નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં સૌપ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાની સાયકલિંગનું ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. The unity trail નામની આ બે દિવસીય સ્પર્ધામાં સમગ્ર દેશમાંથી સાયકલિસ્ટોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે યોજાયેલી the unity trail બે દિવસીય રાષ્ટ્રીય સ્તરની સાયકલિંગ ઇવેન્ટ સંપન્ન થઈ હતી. આ સ્પર્ધામાં દેશના એકવીસ રાજ્યોમાંથી એકસો સાઠ કરતાં વધુ પ્રોફેશનલ સાયકલિસ્ટો જોડાયા હતા, જેમાં એકસો એકવીસ પુરુષો અને ઓગણચાલીસ મહિલા સાયકલિસ્ટનો સમાવેશ થાય છે. આ સ્પર્ધામાં ગુજરાતના અઢાર જેટલા સાયકલિસ્ટ પણ સહભાગી બન્યા હતા. પ્રોફેશનલ સાયકલિસ્ટ સાથે ઇન્ડિયન રેલવે અને ઇન્ડિયન એરફોર્સના સાયકલિસ્ટ પણ સામેલ થયા હતા. ગુજરાત સરકારના પ્રવાસન અને રમતગમત વિભાગના મંત્રી ડોક્ટર જયરામ ગામિતે લીલી ઝંડી આપીને કરાવ્યો હતો. પ્રથમ દિવસે પાંચ કિમીની સાયક્લોથોનમાં છસો પચાસથી વધુ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. યોજાયેલી મુખ્ય સ્પર્ધામાં વીસ કિમીના સર્ક્યુલર રૂટ પર મહિલા સ્પર્ધકોએ ત્રણ રાઉન્ડ અને પુરુષ સ્પર્ધકોએ પાંચ રાઉન્ડ લગાવીને સ્પર્ધા પૂર્ણ કરી હતી. વિજેતા સાયકલિસ્ટોને રોકડ ઇનામ આપ્યું હતું. બંને વિભાગોમાં પ્રથમ ક્રમાંકને રૂપિયા ત્રણ લાખ, દ્વિતીય ક્રમે આવનારને રૂપિયા બે લાખ અને તૃતીય ક્રમે રહેલા સ્પર્ધકને રૂપિયા એક લાખનું રોકડ ઇનામ અપાયું હતું. આ ઉપરાંત અન્ય તેર તેર સ્પર્ધકોને પણ પ્રોત્સાહન રૂપે રોકડ ઇનામો અપાયા હતા.
StatueOfUnity में जिस तरह का इंफ्रास्ट्रक्चर आज उपलब्ध हुआ है, उसकी बदौलत हम ये आयोजन यहाँ पे कर पाए हैं। पच्चीस किलोमीटर का एक सर्किट रिंग हमें अवेलेबल है, जिसके अंदर चार राउंड्स में सौ किलोमीटर का साइकिलिंग कंपटीशन है। ऐसी सुविधाएं बहुत कम जगह पे मिलती हैं और मुझे लगता है कि आने वाले दिनों में इसे और समृद्ध किया जाएगा और ये एक डेस्टिनेशन बन जाएगा, ग्लोबल डेस्टिनेशन साइकिलिंग कंपटीशन और साइकिलिंग प्रैक्टिस के लिए। ऐसा हमारा प्रयास है। ये ट्रैक निश्चित रूप से यूज़ होगा और इसको और समृद्ध किया जाएगा कि यहाँ पे जो कॉम्पिटिशन्स हैं वो हो पाए और ग्लोबल लेवल का ट्रैक बने, ग्लोबल लेवल की फैसिलिटीज़ बने। और ये लगभग सबसे अच्छी सुविधा हमारे पास है कि जहाँ पे रूटीन ट्रैफिक नहीं होता है, इसको लूप को क्लोज़ किया जा सकता है और इसके साथ और भी बहुत सारी जो स्ट्रेचेज हैं उनको डेवलप किया जाएगा आने वाले समय में। देखिए, विनिंग प्राइज़ जो है फर्स्ट सेकंड थर्ड के लिए रखा गया है। लगभग तीन लाख, दो लाख और एक लाख का प्राइज़ फर्स्ट सेकंड थर्ड को है और उसके बाद दस हज़ार के प्राइजेज़ रखे गए हैं और पुरुष और महिला दोनों समवर्गों में सेम प्राइज़ मनी है। हमें लगता है कि ये लगभग दस लाख के प्राइजेज़ यहाँ पे डिस्ट्रीब्यूट होंगे सभी साइकिलिस्ट के लिए। एक बहुत अच्छा उत्कृष्ट प्रयास है। हम गुजरात सरकार के साइकिलिंग फेडरेशन ऑफ इंडिया के आभारी हैं कि उन्होंने ये आयोजन किया और ख़ास तौर पर StatueOfUnity प्रशासन के हम आभारी हैं कि इन्होंने ये सारी सुविधाएं हमें इस आयोजन के लिए दी गई हैं।
છે. હાલમાં જ એક પ્રકાશ પર્વ અને ભારત પર્વ દ્વારા પણ અનેક લોકો આ કાર્યક્રમોમાં જોડાયા હતા. એવી જ રીતના આ સાયક્લોથોન દ્વારા પણ લોકોને ફિટ ઇન્ડિયાના માધ્યમ થકી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે ફિટ ઇન્ડિયાનું જે એક સ્લોગન આપ્યું છે કે ભાઈ, બધા જ લોકો સ્વસ્થ રહે અને સુખી રહે, એના માટે સાયકલ દ્વારા પણ આપણે પોતાના જીવનને સ્વસ્થ અને સુખી બનાવી શકીએ છીએ અને એની સાથે સાથે ભારતને પણ એક ભારતના નાગરિકોને પણ સ્વસ્થ બનાવવા માટેની એક અપીલ છે. ત્યારે આ ફિટ ઇન્ડિયાના માધ્યમ થકી આ યુનિટી ટ્રેલ અને એકતામાં જ વિવિધતા રહેલી છે, ત્યારે સર્વે લોકો, આ ભારતના સર્વે લોકો જ્યારે આ યુનિટી ટ્રેલમાં જોડાયા છે ત્યારે અહીંના લોકોનો પણ વિકાસ થશે અને અહીંના વિસ્તારનો પણ વિકાસ થશે અને ટુરિઝમ ક્ષેત્રે જે આ ડેવલપ થઈ રહ્યું છે એ માટે હું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
હવે આજે સાયકલિંગના એક મેજર ઇવેન્ટથી આ એક મહિનાની સેલિબ્રેશન્સના સમાપન થાય છે, પણ એ સમાપન નથી. એના સાથે અત્યારે ટુરિસ્ટ ફ્લો તો પુષ્કળ પ્રમાણમાં ચાલુ છે જ અને છેક માર્ચ સુધી અમને અપેક્ષા છે કે આખા દેશથી, ગુજરાતથી તો આવે જ છે, સાથે મહારાષ્ટ્રથી, કર્ણાટકાથી, અન્ય રાજ્યોથી પણ એ ટુરિસ્ટ ઇનફ્લો ચાલુ રહેશે.